સ્વાગત છે તમારું MJ Teachingમાં. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે 9થી 12માં જગ્યા વધારો થયો છે અને જેને લીધે ઘણા બધા ઉમેદવારોને ફાયદો થવાનો છે અને તેની અસર વિદ્યા સહાયકની ભરતી ઉપર પણ થશે. આમાં પણ અલગ અલગ વિષયમાં જે મેરિટ છે એ નીચું જશે અને એમાં પણ ઘણા બધા ઉમેદવારોને ફાયદો થવાનો છે. પણ કેટલો લાભ થશે આજે હું એના વિશે વાત કરવાનો છું. ખાસ કરીને જે tet 2 વિદ્યા સહાયકની ભરતી છે એમાં ગણિત વિજ્ઞાનમાં જગ્યા વધારા પછી એના મેરિટનું આંકડાકીય વિશ્લેષણ તમને સમજાવવાનો છું, જેથી તમને ખબર પડે કે કેટલું મેરિટ હોય તો તમારો વારો આવી શકે છે અથવા તો વારો ન પણ આવે, બરાબર છે? અને તમે તમારી જાતે પણ અંદાજો લગાડી શકશો. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોયેલો હશે, બરાબર? જે વિદ્યા સહાયકનું પીએમએલ આવેલું તે પહેલાં મેં આ વિડીયો બનાવેલો હતો, જેમાં ટેટ 2માં વિષય પ્રમાણે અંદાજિત કેટલી જગ્યા આવી શકશે તેના વિશે વાત કરેલી હતી. અને તે સિવાય આ વખતે જે ગણિત વિજ્ઞાનનું મેરિટ છે એ એસએસ કરતાં પણ ઊંચું રહેશે તેના વિશે વાત કરેલી હતી આંકડાકીય માહિતીના આધારે, બરાબર છે? અને એમાં મેં તમને જણાવેલું હતું કે 2017ની અંદર ગણિત વિજ્ઞાનમાં 8600 લોકો પાસ હતા, બરાબર છે? અને તે પછી 2017 પછી 3 વાર ભરતી થઈ છે અને ટોટલ 3717 ઉમેદવારોની ભરતી થઈ છે. ત્યારે જે છેલ્લું મેરિટ છે ને એ 67 જેટલું અટકેલું હતું, બરાબર છે? 2023માં 19,000 લોકો પાસ થયા છે, બરાબર? આ તમને ખબર હોવી જોઈએ. 2023માં 19,000 લોકો પાસ થયા છે. 8600 લોકોએ 3717ની ભરતી થઈ હતી, મતલબ કે 43% લોકોની ભરતી થઈ હતી. અને ત્યારે મેં તમને કીધું હતું કે આ વખતે 19,000ના તમે 43% કરો અંદાજિત, બરાબર, તો 8,200 આવે. તો 8,200 લોકોની જો ભરતી થાય ને ત્યારે તમારું મેરિટ 67 અટકે. પણ આટલી ભરતી નથી થવાની એ તમને ખબર છે, કારણ કે આટલું મહેકમ જ છે નહીં, બરાબર? ત્યારે ઘણા બધા લોકોએ મને કીધું હતું કે ભાઈ આવું ના બને, તું તો ખાલી ઉપર હવામાં વાતું કરસ, બરાબર? પણ મેં તમને આંકડાકીય માહિતીના આધારે બધી વાત કીધી હતી અને તે પછી પીએમએલ આવ્યું ત્યારે બધાને ખબર પડી ગઈ. હવે તમારી પાસે પીડીએફ હશે જ પીએમએલની, બરાબર? ત્યારે તમે એમાં એકવાર જોઈ લેજો. 8,000 જે વિદ્યાર્થીઓ છે તે પછી જ 68 અને 67નું મેરિટ ચાલુ થઈ છે. 8,500 સુધી તો હજી 68નું મેરિટ જ ચાલે છે, બરાબર? 8,000 પછી 9,000 તમે જશો ત્યારે 67 એ મેરિટ આવતું હશે. તો મેં તમને કીધું હતું એ આંકડા એ જ પ્રમાણે અત્યારના બંધ બેસે છે, કારણ કે આ વખતે જે પાસ થનાર ઉમેદવારોની સંખ્યા ઘણી બધી વધારે છે. એના હું તમને આગળ કારણ જણાવું છું શું કામ આવું થયું છે, બરાબર છે? અને સામે જગ્યા છે એ પહેલાં જેટલી નથી, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ કે જગ્યા વધારા પછી ગણિત વિજ્ઞાનમાં કેટલી જગ્યા છે ટોટલ, જે કોમન ઉમેદવાર છે નીકળી જવાના છે એની વાત કરું છું. તો જગ્યા વધારા પછી તમે જોઈ શકો છો, સરકારી માધ્યમિક છે એમાં 430 જગ્યા છે, ગ્રાન્ટેડ માધ્યમિકમાં 1261 જગ્યા છે, સરકારી હાયર સેકન્ડરી અને ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીમાં 246 અને 331 જગ્યા છે. આમાં બાયોલોજી, ફિઝિક્સ અને મેથ્સ આ બધા જે સબ્જેક્ટ છે એનું કોમ્બિનેશન કરી કમ્બાઈન કરીને જ તમને આંકડા આપેલા છે, બરાબર. કુલ જગ્યાની વાત કરીએ ગણિત વિજ્ઞાનમાં તો 2268 જગ્યા છે, કેની અંદર 9થી 12માં, બરાબર છે, એની વાત કરું છું. અને મેં તમને પહેલાં વાત કરેલી હતી કે ટેટ 2માં ગણિત વિજ્ઞાનની અંદર અંદાજિત લગભગ 2400 જગ્યા આવી શકે છે, બરાબર છે. હવે જો ઘણા લોકો એમ કહે છે કે વધારે આવશે, ઘણા એમ કહે છે ઓછી આવશે, બરાબર. અત્યારના એ કંઈ મહત્વ નથી, જેટલું મહેકમ છે એ પ્રમાણે મેં તમને વાત કરેલી હતી કે 2300થી 2500ની આજુબાજુ આવી શકે છે, બરાબર. 2300થી ઓછી ન પણ આવે અને ઘણા લોકો એમ કહેતા ને કે 2800ની આજુબાજુ કે 2700 આવશે, તો એટલી બધી પણ ન આવે, બરાબર. એટલે અત્યારે મેં વચ્ચેનો આંકડો લીધો છે, 2400 જેટલી જગ્યા આવી શકે છે, બરાબર. અને 9થી 12ના જે 2268 ઉમેદવાર છે એ રાઉન્ડ ફિગર કરીને તમે લખેલું છે 2200. હવે એક રીતે આપણે માની લઈએ કે 9થી 12ના જે ઉમેદવાર છે એ બધાનું મેરિટ હાઈ છે, બરાબર, અને એ બધા લોકો કોમન ઉમેદવાર તરીકે નીકળી જશે, તો ટોટલ 4600 લોકો જે પીડીએફમાં જે મેરિટ છે, પીએમએલ છે, બરાબર, એમાં 4600 લોકો સુધી વારો આવી શકે છે, બરાબર. તે પછીના લોકોનો વારો નહીં આવે. આવું અત્યારના આપણે વિચારી છીએ, આમ તો એવું થવાનું નથી જ, બરાબર. કાંઈ 2200 એ 2200 લોકો જે કોમન ના નીકળે એ તમે સમજો છો ને હું સમજુ છું, બરાબર છે. કારણ કે ઘણા બધા લોકો એવા હશે કે જે ટેટ 2 છે, બરાબર, વિદ્યા સહાયકની અંદર એ લોકોનું 5000 6000મું નામ હોય અને ટાટીની અંદર એને બહુ સારા માર્ક હોય, તો એ આપણે વચ્ચે ના ગણવાનું હોય આની અંદર. એવા ઘણા બધા લોકો હશે એવાય, બરાબર છે. એટલે 1000 1200 કે 1500 લોકો જ કોમન ઉમેદવાર નીકળી શકે છે. પણ અત્યારે આપણે એવું વિચારી લઈ, બરાબર, 4600ની ભરતી થાય, બરાબર, આવી રીતના જોવા જઈએ તો પણ મેરિટ છે એ 71.33થી નીચું ન રહે, બરાબર છે. એનાથી ઉપર જ જવાનું છે, ઊંચું જ રહેવાનું છે, આનાથી નીચું તો ન જ જાય. જેમાં જો ઇન્વર્ટેડ કોમા કરેલા છે, મતલબ કે આનાથી નીચું કોઈનું મેરિટ હોય તો હું તો કોઈને આશા છોડી દેવી જોઈએ, એને પછી કોઈ બીજી ગવર્મેન્ટની તૈયારી અત્યારના કરવી જોઈએ, બરાબર છે. હા, એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે આમાં કેટેગરીની વાત નથી કરી, કોઈ એવી કેટેગરી છે જેમ કે એસટી કેટેગરી જેમાં ફિમેલ ઉમેદવાર છે, બરાબર છે, તો પછીનું મેરિટ આનાથી નીચું રહી શકે છે. પછી કેટેગરીમાં કેટલી જગ્યા આવે એ આપણે જોવાની રહીએ, બરાબર. આ મેં એવરેજ બધાની વાત કરેલી છે, બરાબર છે. અને બીજી વાત કે આનાથી પણ મેરિટ ઊંચું તો કેટલું રહી શકે આનાથી મેરિટ ઊંચું? કારણ કે મેં તમને કીધું કે બધાય કોમન નથી નીકળવાના. તો મારા અંદાજ પ્રમાણે એવરેજ મેરિટ છે એ 72.30ની આજુબાજુ અટકી શકે છે. યાદ રાખજો, જનરલનું મેરિટ તો ઘણું બધું ઊંચું અટકશે, બરાબર છે. આ હું જે એસસી કેટેગરી, ઓબીસી, ઈડબ્લ્યુએસની અંદાજિત જે જગ્યા છે છેલ્લા ક્રમાંકવાળા એની હું વાત કરું છું, બરાબર છે. તો આટલું મેરિટ રહી શકે છે. આની આજુબાજુ તમારું મેરિટ હોય તો એ તમારી માથે લટકતી તલવાર છે, યાદ રાખજો, બરાબર છે. કારણ કે અમુક કેટેગરીમાં વારો ન પણ આવે અને બીજા લોકોનો વારો આવી જાય, કારણ કે એની પાસે કેટેગરીમાં વધારે જગ્યા આવી હોય અથવા તો ફિમેલ કેન્ડિડેટ હોય તો એ બધો ફાયદો થઈ શકે છે, બરાબર છે. તો આનાથી નીચું મેરિટ હોય તો હું તો કહું આશા અત્યારના ના રખાય. પછી ખોટું તમને કહું કે ના તમારો વારો આવી જશે અને વારો ના આવે તો એ પછી એના કરતાં મેન્ટલી પ્રિપેર રહેવું વધારે સારું. હવે જો આટલા ઊંચા મેરિટના કારણો કયા છે એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં ઘણા લોકોને આ બાજુ ગળે નહીં ઉતરે એના કરતાં વ્યવસ્થિત તમને વાત જણાવી દઉં કે ઘણા ઉમેદવાર છે એને 105થી વધારે માર્ક છે, બરાબર. ઘણા બધા ઉમેદવાર એવા છે, તમે એકવાર જોશો ને આખું લિસ્ટ, તમે કોઈને પૂછજો તમારા ફ્રેન્ડ સર્કલમાં ગમે તેને, બરાબર, બધાને 105 કે એનાથી ઉપરના જ માર્ક હશે, બરાબર છે. બીજું કે આ વખતનું જે પેપર છે એ પ્રમાણમાં સહેલું હતું, એટલે જ આટલા બધા માર્ક ઘણા બધા ઉમેદવારોને છે. મારા ઘણા ફ્રેન્ડ છે જેને 114 માર્ક, પછી 123 માર્ક, 118 માર્ક, આ બધા માર્ક છે, બરાબર. પેપર પ્રમાણમાં સહેલું હતું. દર વખતે આટલા પેપર સહેલા નથી હોતા, આ વખતે છે. જે લોકો નપાસ થયા છે, જેને ઓછા માર્ક હશે એ લોકો એમ કહેતા હશે કે ભાઈ ના ના એવું નથી, તો એકવાર પેપર દઈને જો પછી તને ખબર પડશે, એવું બધું મને કહેશે. ભાઈ હું છેલ્લા 8 વર્ષથી આ જ ધંધો કરું છું, આ જ ભણાવું છું, ગણિત વિજ્ઞાન જ ભણાવું છું, એટલે મને ખ્યાલ છે. મેં જે ઓલી 10મા ધોરણની નેનો ટેકનોલોજી આવતી ને, તમને ખબર, તમે ને હું બે ભણ્યા હશી એ ચોપડી, જેમાં સૌથી પહેલો પાઠ નેનો ટેકનોલોજીવાળો હતો, 18 ચેપ્ટર હતા, એ મેં 2 વર્ષ ભણાવેલી છે, બરાબર છે. એટલે મને એ ખ્યાલ છે, બરાબર. અને બીજું, આ વખતે પરીક્ષા આપનાર જે ઉમેદવાર છે એની સંખ્યા ઘણી બધી છે. પહેલાં એટલી નહોતી, ત્યારે પહેલાં એટલા પાસે નહોતા, પહેલાં 8600 પાસ હતા, આ વખતે 19,000 જેટલા પાસ છે, બરાબર છે. એટલે આપણે જોવાનું રહીએ, બરાબર. અને બીજું કે પેપર સહેલું હતું એનું એક મુખ્ય કારણ એ છે, જો તમે એઝ અ ટીચર તરીકે સમજી શકતા હો તો, આ વખતે જે છેલ્લા 4-5 વર્ષમાં ચોપડી છે ને એનું કન્ટેન્ટ સાવ લો ક્વોલિટીનું થઈ ગયું છે, બરાબર છે. હું તમને કહું ત્યારે કે 2017 ટાણે 2013-14ની ચોપડી હતી ને એ ચાલતી હતી, બરાબર છે. અને ત્યારે મેં તમને હમણાં એક્ઝામ્પલ આપ્યું એ પ્રમાણે અત્યારે આપણે બેઝ 10મા ધોરણનો લઈ જઈએ કે 10મા ધોરણની અંદર પહેલાં 18 ચેપ્ટર હતા વિજ્ઞાનની અંદર, બરાબર, ગણિતમાં વધારે હતા, બરાબર. અને પેલું જે ચેપ્ટર હતું નેનો ટેકનોલોજીવાળું, અને પછી નવમામાં એવી રીતના હતું. હવે એ લોકોએ શું કર્યું કે સીબીએસઈની સાથે સાથે જે ગણિત વિજ્ઞાનની બુક છે એ ટ્રાન્સલેટ કરી નાખી, બરાબર. સીબીએસઈ અને ગુજરાત બોર્ડ બેયની બુક સાવ સેમ જ છે, બરાબર? જે લોકો સીબીએસઈ અને ગુજરાત બોર્ડ બે ભણાવતા હોય તો ખબર હશે તમને, બરાબર? ખાલી લેંગ્વેજ ચેન્જ થઈ છે, એક ઇંગ્લિશ છે, એક ગુજરાતી, બીજું કાંઈ ફેર નથી, બરાબર? હવે ક્વોલિટી છે ને એ સાવ ઘટી ગઈ છે અને સિમિલર ઇફેક્ટ છે ને એ આઠમા, છઠ્ઠા અને સાતમા આ બધા ધોરણની અંદર થઈ છે. એની અંદર પહેલાં તમે જોઈ લેજો, પહેલાં છે ને ઘણા બધા ચેપ્ટર હતા ગણિત વિજ્ઞાનમાં જૂના સિલેબસની અંદર. હવે સિલેબસમાં ચેપ્ટર સાવ અડધા થઈ ગયા છે આમ તો, બરાબર? ઘણા બધા ઘટી ગયા છે. અને બીજું અંદર છે ને એક્ટિવિટીની એ બધી વસ્તુ ઘણી બધી વધી ગઈ છે. પહેલાં કન્ટેન્ટ સારું સારું હતું, હવે કન્ટેન્ટ સાવ નબળું કરી નાખ્યું છે આ લોકોએ, બરાબર? એટલે છેલ્લા ઘણા બધા ટ્રેન્ડ છે એ મેં જોયેલા છે અને ત્રણ વાર આખે આખું જે સિલેબસ છે એ ચેન્જ થતો મેં જોયો છે. એટલે મને ખ્યાલ છે કે પેપર આ વખતે હવે બહુ સહેલા નીકળવા માંડ્યા છે. ટેટ 2ની વાત નથી કરતો, જનરલ હું 6 થી 8ની વાત કરું છું, બરાબર? અને સિલેબસ સાવ સહેલો થઈ ગયો છે, એટલે એને લીધે જોવા જઈએ ને તો પેપર સહેલું બન્યું હોય એવું બને, બરાબર છે? અને બીજું ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેને માસ્ટર ડિગ્રી કરી હોય. આ વસ્તુ મેં પહેલાંય કીધી હતી. તમે જોઈ શકો છો કે ટાટ જે ઉચ્ચતર માધ્યમિક છે, બરાબર છે, એમાં હાજર રહેલા ઉમેદવારની સંખ્યા કેટલી છે? તો કે 1,01,720 જેટલી, બરાબર છે? એમાંથી જેટલા લોકો પાસ થયા એ વાત આખી અલગ છે, બરાબર? પણ આટલા લોકોએ ઉચ્ચતર માધ્યમિકની એક્ઝામ આપેલી હતી, મતલબ કે બધાએ માસ્ટર ડિગ્રી કરેલી હોય તો જ આ એક્ઝામ આપી શકે, બરાબર છે? તો આમાંથી ઘણા બધા હશે ને 20-30 હજાર જેટલા લોકો જેને માસ્ટર ડિગ્રી એમએસસી કરેલું હોય સાયન્સની અંદર. તો આ બધા ફેક્ટર છે એ કન્સિડર કરવાનો, એટલે બધા લોકોનું જે 5-5% મેરિટ છે એ ઉપર જવાનું છે. તમે જોઈ લો, જેના મેરિટ સારા છે એ લોકોએ બધાએ મોટા ભાગના લોકોએ માસ્ટર ડિગ્રી કરેલી હશે અને કાં તો એ લોકોના માર્ક સારા હોય ને એકેડેમિક સારું હોય અને માસ્ટર ડિગ્રી ના હોય તો એ લોકોનો વારો આવી શકે છે. તો આ બધા મેં કારણ લઈ ગઈ એ પ્રમાણે મેં તમને કીધું, બરાબર છે? અને છેલ્લી એક વાત, શિક્ષકોની ગીતા, ભગવદ્ ગીતા એટલે દિવાસ્વપ્ન નામની બુક છે ગિજુભાઈ બધેકાની. આની પહેલાં મેં તમને કીધું હતું, ના વાંચ્યું હોય તો એકવાર ધ્યાનથી જરૂરથી વાંચી લેજો. તમારી પાસે અત્યારે ટાઈમ છે, જો તમારું મેરિટમાં નામ આવે એવું લાગતું હોય, બરાબર છે, તો એકવાર શાંતિથી થોડોક થાક ખાઈ લ્યો, બરાબર, થોડાક જલસા કરી લ્યો, કારણ કે નામ આવે એવું હોય તોની વાત કરું છું, એકદમ ટોપમાં નામ હોય તો, બરાબર. અને એકવાર શાંતિથી આ બુક વાંચી લ્યો. લગભગ 70થી 77 પન્નાની જે આ બુક છે પણ બહુ જ મસ્ત છે, બહુ જ બ્યુટીફુલ છે, બરાબર છે. દરેક વ્યક્તિઓએ આ એકવાર બુક વાંચવી જોઈએ, દરેક શિક્ષકોએ વાંચવી જોઈએ ખાસ તો, બરાબર છે. કે કેવી રીતના ભણાવે છે, કઈ સ્ટાઇલથી ભણાવે છે, બહુ મજા આવશે તમને વાંચવાની. અને ખાસ કરીને વિદ્યા સહાયકના લોકોને 1થી 8માં, કારણ કે તમારે આવા જ વિદ્યાર્થીઓને ભણાવવાના છે, નાના નાના વિદ્યાર્થીઓને, બરાબર. એટલે એકવાર જરૂરથી આ બુક વાંચજો. અને ઘણા બધા લોકોએ વાંચ્યા પછી મને પર્સનલ મેસેજ કરી અને એના સારા રિવ્યૂ આપેલા છે, તો એકવાર તમે ધ્યાનથી વાંચી લેજો, તમને બહુ મજા આવશે. ક્લિયર છે? અને બાકીના લોકો છે એ જેનું મેરિટમાં નામ ન આવતું હોય તો એ અત્યારથી તૈયારી કરો નેક્સ્ટ એક્ઝામની. અને એવું બની શકે છે, એક વસ્તુ ધ્યાન રાખજો કે એવું પણ બની શકે છે કે જે કચ્છની ભરતી છે એ આમાં એડ કરવામાં આવે કે એમાં પણ જગ્યા વધારાના પ્રયત્નો થતા હોય તો એમાંથી તમને ફાયદો થાય, એટલે એની આશા તો છે જ. પણ અત્યાર સુધીની જે ઘટના બની છે એના આધારે હું તમને કહું છું કે આટલું મેરિટ આવી શકે છે, બરાબર છે? તો આ એક અંદાજ હતો. તો મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, અને મને પણ કંઈક મોટિવેશન મળતું રહે, બરાબર?